નમસ્કાર મિત્રો, હું વી કે નંદાણીયા આપણા યુટ્યુબ પરિવારનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ટૂંક જ સમયમાં સોનાનો ભાવ એક લાખ રૂપિયા પાર થઈ જશે એવું નિષ્ણાંતોનું કહેવું છે.
सोने का भाव एक लाख रुपए तोला या कह लीजिए कि दस ग्राम पहुंचने वाला है।
અને છેલ્લા એપ્રિલ મહિનામાં સોનાના ભાવમાં આઠ હજાર પાંચસો રૂપિયાનો વધારો થયો અને સોનું તોતેર હજાર રૂપિયા પાર થઈ ગયું. તો શું અત્યારે આપણે સોનું ખરીદી લેવું જોઈએ? અને સોનાનો ઇતિહાસ પણ કહે છે કે સોનું હંમેશા મૂલ્યવાન રહ્યું છે. અને છેલ્લા ત્રણ મહિનાથી આપણે પરેશાન થઈ ગયા છીએ ન્યૂઝ સમાચારની હેડલાઇન સાંભળીને કે સોનાના ભાવમાં સતત વધારો, સોનાના ભાવમાં આગ વરસી.
Gold prices have surged to a record.
Record ऊंचाई, सोने में बढ़ी महंगाई।
रिकॉर्ड ध्वस्त हो चुके हैं। सोने चांदी की कीमत, सोने के दाम में लगातार तेजी देखी जा रही है।
વર્ષ ઓગણીસો ચોસઠમાં સૌથી સસ્તું સોનું ત્રેસઠ રૂપિયામાં મળતું, આજે બે હજાર ચોવીસમાં ત્રેસઠ હજાર પાર થઈ ગયું, ખબર પણ ના રહી. અને છેલ્લા ત્રણ મહિનામાં સોનાના ભાવમાં સતત વધારો થયો અને આજે સોનું તોતેર હજાર રૂપિયા પાર થઈ ગયું. પણ સવાલ એ છે કે છેલ્લા ત્રણ મહિનામાં એવું તે શું થયું કે સોનાના ભાવ આસમાને પહોંચી ગયા? શું વૈશ્વિક સ્તરે ચાલતા યુદ્ધના કારણે સોનાના ભાવ વધી ગયા? પણ યુદ્ધ અને સોનાને શું લેવા દેવા? શું મોટી અર્થવ્યવસ્થાવાળા દેશો સોનું એકઠું કરી રહ્યા છે? સોનાની ખાણો ખૂટવા લાગી છે? શું કામને સોનાના ભાવ સતત વધી રહ્યા છે? આ બધા જ સવાલોનો જવાબ જાણવાની કોશિશ કરશું આપણે આ વિડીયોમાં. મિત્રો, વિડીયો ચાલુ કરતા પહેલા એક નમ્ર વિનંતી કરું છું કે વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તમારા સબસ્ક્રાઇબ કરવાથી તમારું તો કંઈ નહીં જાય, પણ મારી બહુ મોટી હેલ્પ થઈ જશે. મિત્રો, દુનિયામાં સોનાનું ઉત્પાદન ખૂબ લિમિટેડ માત્રામાં થાય છે અને સોનાનું પ્રોડક્શન પણ ખૂબ ખર્ચાળ છે અને સોનું ધરતીમાંથી પણ ખૂબ ઓછી માત્રામાં મળે છે. સ્વિટ્ઝરલેન્ડ, અમેરિકા, ઇંગ્લેન્ડ અને યુએઈ આ ચાર મોટા દેશ છે કે જે સૌથી વધારે એક્સપોર્ટ કરે છે સોનાની. અને આ દેશની સોનાની માર્કેટમાં કેટલી સોનાની ડિમાન્ડ છે તેના પરથી સોનાના ભાવ નક્કી થાય છે અને આ ભાવ લંડન બુલિયન માર્કેટ ઇંગ્લેન્ડમાં નક્કી થાય છે. અને રિસેન્ટલી જે ભાવ વધારો થયો છે કે જેના મોટા ત્રણ કારણ છે, જેમાંનું સૌથી પહેલું કારણ છે ચાઇના દેશ. એક ડેટા પ્રમાણે ચાઇનાની central bank the People's Bank of ચાઇનાએ પાછલા વર્ષ કરતાં છ ટકા જેટલી સોનાની ખરીદી આ વર્ષે વધારી દીધી.
પણ ચીન દેશ આવું શું કામ કરી રહ્યો છે? કેમ કે અમેરિકા અને ચાઇનાના સતત સંબંધ ખરાબ થતા જઈ રહ્યા છે અને ચાઇના દેશને ડર છે કે જ્યારે વધારે સંબંધ ખરાબ થઈ જશે તો જે પોતાનો ફોરેક્સ રિઝર્વમાં યુએસ ડોલર છે તેના પર અમેરિકા કોઈ એક્શન ના લઈ લે, એટલા માટે યુએસ ડોલરના બદલે ચાઇના દેશ ગોલ્ડની સંગ્રહ કરી રહ્યો છે. ચાઇના દેશની જેમ ભારતની આરબીઆઈ બેંક પણ સતત સોનાની માંગ વધારી રહી છે અને બીજા દેશની સેન્ટ્રલ બેંકો પણ સતત સોનાને એકઠું કરી રહ્યું છે. એટલા માટે સોનાની માંગ સતત વધતી જ જાય છે. અને સોનાના ભાવમાં વધારો થવાનું બીજું મુખ્ય કારણ છે અમેરિકા દેશ. એક આર્ટિકલ પ્રમાણે છેલ્લા કેટલાક સમયથી અમેરિકામાં ઝીરો પોઈન્ટ ચાર ટકા જેટલી મોંઘવારી વધી ગઈ હતી અને આ મોંઘવારીને કંટ્રોલ કરવા માટે અમેરિકાની ફેડરલ બેંકે એફડીના વ્યાજ અને લોનના વ્યાજ દર વધારી દીધા હતા. એફડીના વ્યાજ દર વધી જવાના કારણે લોકો જે વર્લ્ડ વાઇડ ઇન્વેસ્ટ કરીને રિટર્ન મેળવતા તે હવે તેના દેશ તરફ પાછા વળી ગયા, કેમ કે એફડીમાં જમા કરીને તેને રિટર્ન વધારે મળે છે તો માર્કેટમાં ડોલરનો પ્રવાહ ઘટી જશે, એટલે કે લિક્વિડિટી ઘટી જશે અને મોંઘવારી કંટ્રોલમાં આવશે. તો બીજી તરફ લોનના વ્યાજ દર વધારી દીધા તો લોકો લોન લેવા ઓછી જશે, તો લોકો પાસે ડોલર ઓછો જશે, ડોલર ઓછો જશે તો લોકો ઓછી ખરીદી કરશે અને ઓછી ખરીદી થશે તો મોંઘવારી ઘટશે. પણ હવે બેંકે જાહેર કર્યું કે આ વ્યાજ દર જૂન બે હજાર ચોવીસ સુધીમાં ઘટાડી દેશે, એટલે કે જે એફડીમાં લોકો જમા કરાવતા અને રિટર્ન મળતું એ હવે વ્યાજ દર ઘટી જશે, તો જે લોકો બેંકમાં જમા કરાવતા તે હવે માર્કેટ તરફ વળશે. પણ માર્કેટમાં તો ઓલરેડી બે વર્ષથી રશિયા અને યુક્રેનનું વોર ચાલી રહ્યું છે, બીજી તરફ દુનિયાભરમાં મંદીનો માહોલ છે, તો લોકો સેફ જગ્યાએ ઇન્વેસ્ટ કરવાનું વિચારશે કે જે હતી સોનાની માર્કેટ, અને લોકો સોના તરફ આકર્ષાયા અને લોકો અચાનક ખૂબ મોટા પાયે સોનાની ખરીદી કરવા લાગ્યું. એક અમેરિકન કોસ્ટકો કંપનીએ દાવો કર્યો કે જે મંથલી સો મિલિયનનું જે સોનું વેચાણ થતું એ બસો મિલિયન સુધી પહોંચી ગયું અને લોકોને સ્ટોક પૂરો પાડવો મુશ્કેલ થયો હતો. સોનું સ્ટોકમાં આવતાની સાથે જ લોકો ખરીદી લેતા, કે જેથી સોનાની માંગ સતત વધી ગઈ અને સોનાના ભાવ વધતા જ ગયા. અને ત્રીજું મોટું કારણ છે વિશ્વમાં ચાલતા યુદ્ધ. ચૌદ ફેબ્રુઆરી બે હજાર બાવીસ રશિયાએ યુક્રેન પર હુમલો કરતા જ સોનાનો ભાવમાં બે ટકાનો વધારો થયો હતો અને સોનાના ભાવ અડતાલીસ હજારથી લઈને લગભગ બાવનથી ત્રેપન હજાર સુધી પહોંચી ગયા હતા. કેમ કે દુનિયાના કોઈ પણ દેશમાં જો યુદ્ધ જેવી પરિસ્થિતિ હોય તો એ દેશની ઇમ્પોર્ટ અને એક્સપોર્ટની માર્કેટ વિખેરાઈ જાય, કે જેના કારણે દેશમાં મંદી આવે, જેના કારણે સ્ટોક માર્કેટ ક્રેશ થાય અને લોકો પોતાના પૈસાને સેફ જગ્યાએ ઇન્વેસ્ટ કરે, કે જે છે ગોલ્ડની માર્કેટ. અને છેલ્લા બે વર્ષથી આ યુદ્ધ સતત ચાલુ જ છે અને સોનાના ભાવ પણ સતત વધી જ રહ્યા છે. લોકો સતત સોનાની ખરીદી કરતા રહ્યા છે. અને તાજેતરમાં આપણે જોયું કે સોનાના ભાવમાં એક જ મહિનામાં આઠ હજાર પાંચસો રૂપિયાનો વધારો થયો. કેમ કે અમેરિકન એજન્સીએ ઇઝરાયલ દેશને આગાહ કર્યો હતો કે ઈરાન દેશ ઇઝરાયલ પર અટેક કરશે, અને આપણે જોયું પણ ખરા કે ઈરાને ત્રણસો જેટલી મિસાઇલ દાગી દીધી. ત્રણસો જેટલી મિસાઇલ દાગી દે તો એ લગભગ યુદ્ધના એંધાણે જ કહેવાય, અને લોકો અચાનક સોના તરફ આકર્ષાઈ ગયા. કેમ કે ઈરાન દેશ ગલ્ફનો દેશ છે કે જ્યાંથી દુનિયાનું બાવીસ ટકા જેટલું ઓઇલ એક્સપોર્ટ થાય છે અને ગલ્ફમાંથી લગભગ દુનિયાનું મેક્સિમમ ઓઇલ એક્સપોર્ટ થાય છે. જો ગલ્ફના કોઈ પણ દેશોમાં તણાવ ઉદ્ભવે તો ઇમ્પોર્ટ એક્સપોર્ટ ઓઇલનો બંધ થાય અને વિશ્વ સ્તરે એની અસર થાય. ઈરાનને સ્ટ્રાઇક કરતાની સાથે જ સાંજ સુધીમાં એશિયાની માર્કેટમાં ખળબળાટ મચી ગયો અને બીજા દિવસે જાપાનની માર્કેટ ત્રણ પોઈન્ટ ચાર ટકા તૂટી ગઈ હતી. એ લોકોએ સતત સોનાની માંગ વધારી દીધી કે જેના કારણે સોનું આસમાને પહોંચી ગયું. પણ અત્યારે ઇઝરાયલ દેશ પર વિશ્વના બધા જ દેશોએ પ્રેશર કર્યું યુદ્ધ ન કરવા બાબતે. આ બંને દેશ પરનો જે તણાવ હતો તે ઓછો થયો અને સોનાની માર્કેટમાં નરમાઈ જોવા મળી અને સોનાના ભાવ છેલ્લા બે અઠવાડિયાથી લગભગ ધીરે ધીરે નીચે આવે છે. પણ આપણો સવાલ એ છે કે શું સોનું અત્યારે આપણે ખરીદવું જોઈએ? સોનાનો ઇતિહાસ કહે છે કે સોનાના ભાવ એકવાર વધી ગયા પછી વધારે નીચે નથી આવતા. સોનું એક સમય સુધી નીચે આવે અને પછી સ્ટેબલ થઈને ધીરે ધીરે આગળ વધે. સોનાની માર્કેટ હંમેશા સતત વધતી જ રહેશે અને સોનાનો ભાવ એક લાખ પાર થશે જ, પણ ક્યારે થશે એ કહી ના શકાય. અને એક ડેટા પ્રમાણે ભારતમાં સોનાની માંગ વર્ષ બે હજાર ત્રેવીસના માર્ચ સુધીમાં એકસો છવ્વીસ ટન હતું, જે વધીને આ વર્ષે માર્ચ સુધીમાં એકસો છત્રીસ ટન થઈ ગયું. સિત્તેર હજાર ભાવ હોવા છતાં પણ સોનાની માંગ વધતી જ જાય છે.